Surat માં વરાછા રેલવે ગરનાળા નજીક સિટકોનું કામ ચાલુ હોવાથી ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. રોંગ સાઈડ વાહન ચલાવનાર સામે પોલીસે ફરિયાદ દાખલ કરવા સુધીની કાર્યવાહી થશે, છતાં વાહન ચાલકો ગીતાંજલિ પેટ્રોલ પંપ નજીકથી રોંગ સાઈડમાં પસાર થયા હતા. બેરિકેડ્સ લગાવવામાં આવ્યા હોવા છતાં પણ લોકો રોંગ સાઈડમાં વાહન ચલાવી રહ્યા હતા. ટ્રાફિક પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રોંગ સાઈડ આવતા વાહન ચાલકોને દંડ કરવાની સાથે સાથે પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી હતી. આ ઉપરાંત પોલીસ અને પાલિકાની ટીમ દ્વારા રસ્તાને નડતરરૂપ વાહનો પણ ડિટેઇન કરવામાં આવ્યા હતા. રોંગ સાઈડ વાહન ચલાવનાર સામે પોલીસ ફરિયાદ કરાઈ હતી અને બેરિકેડ્સ લગાવ્યા છતાં પણ લોકો રોંગ સાઈડમાં વાહન ચલાવતા હતા અને ટ્રાફિક પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવનું પણ આયોજન કરાયું હતું.
અત્યારે અહીંયા વેરહાઉસ ત્રણ રસ્તા વરાછા રોડ ઉપર જે સિડકોનું કામ ચાલે છે, એના કારણે જે રોડ બંધ કરવામાં આવેલો છે અને એનું જે ડાયવર્ઝન આપવામાં આવેલું છે, એના માટે જાહેરનામું પણ બહાર પાડવામાં આવેલું છે. પણ તેમ છતાં લોકો દ્વારા જે રોંગ સાઈડમાં ડ્રાઇવિંગ કરવામાં આવે છે, એના ઉપર વિશેષ કાર્યવાહી કરવા માટે આજે અહીંયા અમે ડ્રાઇવિંગનું આયોજન કરેલું છે. આમ તો તમે જાણો છો કે છેલ્લા 4 દિવસથી મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ અને Surat ના મેયર સાહેબે જે સૂચનાઓ આપેલી છે તે મુજબ આયુર્વેદિક ગરનાળાથી લઈ અને સરથાણા જકાત નાકા સુધીના રોડ ઉપર જે દબાણો થયેલા છે, રોંગ પાર્કિંગ થયેલા છે, ત્યાર પછી ભંગાર વાહનો જે પડેલા છે એ હટાવવાની કામગીરી ચાલુ છે અને સાથે સાથે રોંગ સાઈડના ત્રણ કેસો કરી રહ્યા છે.